ઉમરેઠ તાલુકાના નવાપુર ગામના ધરમપુર વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી લાઇટો ગુલ. ઉમરેઠ તાલુકાના નવાપુર ગામના ધરમપુર વિસ્તારમાં વરસેલા મુસળધાર વરસાદ બાદ લાઇટ વગર લોકો રાહ જોઈને બેસી ગયા છે. વરસાદના કારણે વીજ પોલ ધરાશાયી થવાને કારણે સતત એક સપ્તાહથી વીજ પુરવઠો ખોવાઈ ગયો છે. એક વરસાદનો માર અને પીવાની પાણીની સમસ્યાઓ પણ સર્જાય છે. એમજીવીસીએલ તાત્કાલિક ધોરણે આ વિસ્તારને લાઇટો ચાલુ કરે તેવી સ્થાનિકોની માંગ છે.
કોઈ વાયરમેન નથી. એક કૌશિકભાઈ કરીને લાઇનમેન છે, તેઓ એક 26 તારીખે આવ્યા, તેઓને ફોટો લીધો, ત્યારબાદ પછી એ જોવા પણ આવ્યા નથી. એમનો કોન્ટેક્ટ થતો નથી, એમનો ફોન સ્વિચ ઓફ આવે છે. તે છતાં અહીંયા કોઈ લાઇટ કરવામાં આવતું નહીં. અને અહીંયા ઓછામાં ઓછા 50 પશુ છે જે પાણીથી પીડિત થઈ રહ્યા છે, તે છતાંય કોઈ અહીંયા એક્શન લેવામાં આવતી નથી.
ભગવાનસિંહ હરીસિંહ ચૌહાણ, ખોરવાડ. આજે અમારે 26 તારીખથી લાઇટ અહીંયા આગળ 10, 15, 20 ઘરોનું લાઇટ આવેલું છે નહીં અને આખા ગામમાં અમારા બીજા વિસ્તારમાં બધે લાઇટ પૂરું કરેલ છે, તો આ 10 ઘરને લાઇટ કેમ નથી આપવામાં આવી એનો અમે જવાબ માગીએ છીએ, બરોબર.